મૈત્રી સંસ્થામાં દિવ્યાંગ બાળકો માટે ડેન્ટલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. Nadiad પીજ ભાગોળ ખાતે આવેલ મૈત્રી સંસ્થામાં આજરોજ દિવ્યાંગ બાળકો માટે ડેન્ટલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ધર્મસિંહ દેસાઈ યુનિવર્સિટીના ફેકલ્ટી ઓફ ડેન્ટલ સાયન્સની ટીમની સેવાઓ પ્રાપ્ત થઈ હતી, જેમાં ડોક્ટર વિનીત પટેલ તથા ઇન્ટર્ન વિદ્યાર્થીઓ આર્ય સ્મિત, ચૌહાણ નિયતિ, ચાવડા અવની, બડિયા હેમલત્તા, ગણવિત રિદ્ધિ આ ટીમે તેઓની ઉત્કૃષ્ટ સેવાઓ પ્રદાન કરી હતી, જેમાં દરેક દિવ્યાંગ બાળકોને દાંતની તપાસ કરવામાં આવી હતી તથા જરૂર પ્રમાણે તેઓને સારવાર માટેની સમજ આપવામાં આવી હતી અને વ્યક્તિગત બાળકોનું ડેન્ટલ કાઉન્સિલિંગ કરવામાં આવ્યું હતું. બ્રશ કરવાની યોગ્ય પદ્ધતિ શીખવવામાં આવી હતી. દાંતને સ્વસ્થ રાખવા માટે વિવિધ સૂચનો કરવામાં આવ્યા હતા તથા દિવ્યાંગ બાળકોને દાંતના સ્વાસ્થ્ય માટે પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. અંતમાં મૈત્રી સંસ્થાના ડાયરેક્ટર મેહુલભાઈ પરમારે ડોક્ટર વિનીત પટેલ તથા તેમની ટીમનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો.
અને આંગળીના મદદથી જે બી ખાવાનું ફસેલું હશે એ કોગળા કરીને બહાર નાખી દઈશું.
ડૉક્ટર વિનીત બી પટેલ, હું પબ્લિક હેલ્થ ડેન્ટિસ્ટ્રી ડિપાર્ટમેન્ટમાંથી ફેકલ્ટી ઓફ ડેન્ટલ સાયન્સ, ધરમસિંહ દેસાઈ યુનિવર્સિટીમાંથી આવું છું. આજે મૈત્રી સંસ્થામાં અમે દિવ્યાંગ બાળકોનું દંત ચિકિત્સા કર્યું છે અને એમાં બાળકોને કઈ રીતે યોગ્ય સફાઈ રાખવી દાંતની. ગળ્યા પદાર્થથી આપણને સૌને ગળ્યો પદાર્થ ગમે છે, પણ ગળ્યા પદાર્થ ખાવાથી દાંતમાં સડો પણ એટલો જ થાય છે. તો આપણે કઈ રીતે ખાવો, કયા સમયે ખાવો અને દાંતની સ્વચ્છતા કઈ રીતે રાખવી એ વિશે એમને સમજાવ્યું છે. જેને જેને જરૂર છે એના માટે સુવિધા કરીશું અને એમને સારવાર પણ પૂરી પાડીશું અમારી સંસ્થામાં. ધન્યવાદ.
આજે મૈત્રી સંસ્થામાં મનોદિવ્યાંગ બાળકો માટે ડેન્ટલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધર્મસિંહ દેસાઈ યુનિવર્સિટી ડેન્ટલ સાયન્સ ડિપાર્ટમેન્ટના ડૉક્ટર વિનીત પટેલ અને તેમની ટીમ દ્વારા ઉત્કૃષ્ટ સેવા આપવામાં આવી હતી. મનોદિવ્યાંગ બાળકો અ, એમની જાત સંભાળમાં દાંતની અ, પૂરતી કાળજી લઈ શકતા નથી અને સામાન્ય બાળકોની જેમ એ બ્રશિંગ પણ કરી શકતા નથી, જેના કારણે એમને દાંતની ઘણી સમસ્યાઓ સર્જાતી હોય છે. અ, તો માટે મૈત્રી સંસ્થા દ્વારા વર્ષમાં બે વાર આવું ડેન્ટલ કેમ્પનું આયોજન કરવામાં આવે છે અને આજે બધા જ બાળકો, પંચાવન બાળકોને ડૉક્ટરની ટીમ દ્વારા અ, તપાસ કરવામાં આવી અને એમને જે જે સૂચનોની જરૂર હતી એ રીતે પણ બાળકોને માહિતગાર કર્યા. આ ઉપરાંત બ્રશ કેવી રીતે કરવું એનું પણ પ્રેક્ટિકલ જ્ઞાન આપી અને બાળકોને માહિતગાર કરવામાં આવ્યા હતા. તો મૈત્રી સંસ્થા દ્વારા ધર્મસિંહ દેસાઈ યુનિવર્સિટી અને ડૉક્ટર વિનીત પટેલ તથા તેમનો ટીમનો ખૂબ ખૂબ આભાર માન- માનવામાં આવે છે.
My school is one such future ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity based learning, And group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important twenty-first century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.